કશું ના થાય. હા, ધીમેથી. જો નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું, એકદમ બિંદાસ. ઓ Hey guys, good morning, Radhe Radhe. તો અમારા જેનિશભાઈ ડિસ્ચાર્જ થઈ ગયા છે આજે અને હમણાં અમે ઘરે જઈશું. કે જેનું આજે તો અમારા જેનિશભાઈએ શીરો ખાધો ને જેનિશ? આજે તો અમારા જેનિશભાઈએ શીરો બનાવડાવ્યો સ્પેશિયલ. તો ચાલો, અત્યારે હું જેનિશને મૂકીને ઘરે જાઉં છું, કેમ કે ઘર બહુ ગંદુ છે. અમે લોકો અમદાવાદ ગયા હતા. અમદાવાદથી સીધા સવારે નાહી ધોઈ અને જેનિશને હોસ્પિટલ લઈને આવ્યા, તો ડૉક્ટરે એને ડાયરેક્ટ એડમિટ જ કરી દીધો. એટલે ઘરે બધું એવું ને એવું પડ્યું છે. તો પહેલાં તો હું ઘર જઈને સાફ કરું એટલે જેનિશભાઈ થોડા ચોખ્ખામાં ઘરે આવે. તો ચાલો, જેનિશની શું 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 હા, શું હગી ચશ્મા ના લઈ લે. જ્યારે હોય ત્યારે મારા ચશ્મા લઈને ફેંકી દે છે. યાર, કંઈક તો ચશ્માની ઇજ્જત કર. મમ્મીની આંખો છે, ચશ્મા નથી એ. તો મમ્મીની આંખો છે. નાટક નાટક બાજ છે, નાટક બાજ છે. પબ્બી વાળી નાટક બાજ છે. ચાલો, ઘરે જવાના આવે, ઘરે જવાના. જેનિશભાઈ બેડ ઉપરથી ઊભા થઈ ગયા છે અને એકદમ હેપી છે. વેન કાઢશે જેનિશની. જેનિશભાઈ વોશરૂમ જાય છે. જેનિશભાઈ, હું આવું? જેનિશભાઈ, અમે આવીએ, અમે આવીએ. તો ગાઈઝ, હોસ્પિટલમાં છીએ એટલે હુલિયા થોડા એમ જ છે, પણ મારો જેનિશ સારો થાય ને એટલે પહેલાંમાં પહેલાં તો હું મારા હેર રિબોન્ડિંગ, સ્ટ્રેટનિંગ જે કરાવવાનું હોય તે હું કરાવીશ, પછી સારું લાગશે. આ બધા મારા ઓરિજિનલ કર્લ વાળ છે ને એટલે મજા નથી આવતી. તો ચાલો, પહેલાં તો જેનિશભાઈને અમે સાજો કરીએ, પછી આગળ કન્ટિન્યુ અમારી હેલ્થ પર ધ્યાન આપીએ. કશું ના થાય. હા, ધીમેથી. જો નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું, એકદમ બિંદાસ. ઓ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જેનિસને ડિસ્ચાર્જ આપી દીધો છે. વેન કાઢી નાખી, મેં થેલા પેક કરી દીધા. હવે હું જાઉં છું ઘરે અને જેનિશ એનો ને એનો બ્લોગ બેઠો બેઠો જોવે છે, એને એના પપ્પા. અને હું જાઉં છું ઘરે. ઘર સાફ, ઘરે જઈને એકદમ મસ્ત ક્લીન ઘર કરી દઉં મારા જેનિશ માટે, કેમ કે મારો જેનિશ ચોખ્ખા મારે કે છે ને. બાય બાય, મમ્મા જાય બેટા, પછી આવે. ગાઈઝ, ફાઇનલી જેનિશ ડિસ્ચાર્જ થઈને આવી ગયો છે. આખો દિવસ પૂરો થઈ ગયો, પણ મેં રાત્રે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને જેનિશભાઈ નીચે પણ રમીને આવ્યા છે. કોઈ કે આજે એડમિટ થઈને આવ્યો છે, કોઈ કે આજે ડિસ્ચાર્જ થઈને આવ્યો છે, ચાર દિવસ હોસ્પિટલમાં રહીને આવ્યો. જો હાથ બતાય, હાથ, આ વેનવાળો હાથ ફૂલી ગયો છે ને, તો પણ ગ્રાઉન્ડમાં બે કલાક ક્રિકેટ રમીને આવ્યો. ઓ ભાઈ, આ પાણીનો બોટલ કેટલા દિવસનો પડી રહેલો હતો, ધોયો? ધોયો?
નીચે લઈ ગયેલા.
ધોઈને લઈ ગયેલા. ભાઈ, આપણે અમદાવાદ ગયા, નડિયાદ, નડિયાદ ત્રણ દિવસ, ત્રણ દિવસ હોસ્પિટલમાં, એમ કરીને છ દિવસનો બોટલ હતો આ. હે જેનું આમ તો જો, મારે સામું તો જો, કેટલો પછી. આ હા હા હા, સાજો થઈ ગયો.
હવે બોલવાના ફાફા પડતા હતા.
પિચાંગ બેબી આને કે
એ હું એમસી સ્ટેન, એમસી સ્ટેન આમ કરવાનું.
ના, પિચાંગ બેબી મમ્મા જાય મમ્મા, એટલે આમ દિલ
એમસી કેમ કરવાનું? એમસી સ્ટેન, હા, આમ દિલ, ઓકે, આમ.
આમ. હા,
અચ્છા, એમસી સ્ટેન્ડ. છોકરાઓ એમસી સ્ટેન્ડ કરે, હું તો પીચાંગ બેબી,
પિચાંગ બેબી, પિચાંગ બેબી. મમ્મા આને કહેવાય.
પિચાંગ બેબી. અરે sorry, M C Stan, M C Stan કહેવાય. બસ, જેનું બહુ પછી ડિહાઇડ્રેશન થઈ જાય. હા, ગરમીમાંથી આટલું પાણી પીવે તો ખબર છે ને કેવું થયું છે? ત્રણ દિવસ હોસ્પિટલ જઈને આવ્યા ને ત્રણ દિવસ બગાડીને આવ્યા. પણ સોફામાં શું કરવા થૂકે છે? અલા જેનું સોફામાં ના થૂકાય.
જય જય ચલો રમ્યા.
આની તોફાન ચાલુ થઈ ગઈ, સાજો થઈ ગયો એટલે. તો ચાલ, એન્ડિંગ કર દે.
તો ગાઈસ, તમને આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિલીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. બાય.
દસ
જેનિસ યાર, જેનિસ લાવ કે લાવ કે
ઓ માં, ના ના પાડું છું, ના કરીશ, ના કરીશ, તોય સમજતો નથી તું.
લાવ કે
અંતરાઈ જઈશ, બધું આકીશ, મારે સાફ કરવું પડશે. અહીંયા લૂચ.
હાલે કે
હવે કેચમ કેચ રમવા લાગી ગયા જો.
અત્યારે લાઈક નહીં, થોડી પછી લાઈક.